મિત્રો, જેઠ મહીનામાં ભૂલથી પણ ન કરવા જોઈએ આ કામ, નહીં તો માતા લક્ષ્મી પણ થઈ જશે નારાજ. મિત્રો, આ પવિત્ર મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજાનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે આ મહિનો ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને ખૂબ જ પ્રિય હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જેઠ મહિનામાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવું અને જરૂરિયાતમંદોને દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. વૈશાખ માસ પૂર્ણ થતાની સાથે જ જેઠ મહિનાની શરૂઆત થાય છે, જે આપણા માટે આસ્થા અને ભક્તિનો મહિનો છે. આ મહિનામાં વિશેષ રૂપથી ભગવાન સૂર્યદેવ અને માતા લક્ષ્મીની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે, જેથી તેમના આશીર્વાદ હંમેશા આપણા પર બન્યા રહે. પરંતુ આ મહિનામાં અમુક એવા કામ હોય છે જેને ભૂલથી પણ ના કરવા જોઈએ. માનવામાં આવે છે કે આ કાર્યોથી માતા લક્ષ્મી પણ રુષ્ટ થઈ જાય છે, જેનાથી આપણને પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને વિસ્તારપૂર્વક જણાવીશું કે જેઠ મહિનામાં એવા કયા કામ છે જે બિલકુલ ન કરવા જોઈએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા તમને નમ્ર વિનંતી છે કે જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પરિવાર પર બન્યા રહે, તમારું શરીર સદાય સ્વસ્થ રહે, તો આજની વિડીયોને એક લાઇક કરીને શેર જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, જેમ જેમ જેઠ મહિનાનું આગમન થાય છે તેમ આપણા જીવનમાં એક નવી ઉર્જા અને આસ્થાનો સંચાર થાય છે. આ મહિનો ન માત્ર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનો સમય છે, પરંતુ તેમાં અમુક ખાસ કાર્યોને લઈને આપણે સતર્ક રહેવું જોઈએ. તો આવો મિત્રો, જાણીએ કે આ વિશેષ મહિનામાં આપણે કયા કામ કરવા જોઈએ અને કયા કામ ન કરવા જોઈએ, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા આપણા પરિવાર ઉપર બન્યા રહે. મિત્રો, તમે સાંભળ્યું હશે કે જેઠ મહિનામાં ઘરના મોટા પુત્ર અથવા મોટી દીકરીના લગ્ન ન કરવા જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ મહિનો કોઈ પણ પ્રકારના વિવાહ માટે ઉપયુક્ત માનવામાં નથી આવતો. તેની પાછળ એવી માન્યતા છે કે જેઠ મહિનામાં વિવાહ કરવાથી જીવનમાં અશુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. ખાસ કરીને ઘરના મોટા પુત્ર અને મોટી દીકરીના લગ્ન આ મહિનામાં કરવાથી ધન, સુખ અને સમૃદ્ધિમાં કમી આવી શકે છે.
પરંતુ જો વર અથવા વધુમાંથી કોઈ એક વ્યક્તિ જેઠ મહિનામાં જન્મેલું હોય તો આવા લોકોનો વિવાહ કરવામાં કોઈ દોષ લાગતો નથી. તેનું કારણ એ છે કે જેઠ મહિનામાં જન્મ લેવાવાળા વ્યક્તિની વિશેષતાઓ જેઠ મહિનાના ગુણોથી મેળ ખાય છે. મિત્રો, જેઠ મહિનામાં સાંજના સમયે સાવરણી લગાવી એ એક એવી ભૂલ છે જે તમારી આર્થિક સ્થિતિને પ્રભાવિત કરી શકે છે. એવું માનવામાં આવે છે કે સાંજના સમયે ઘરમાં સાવરણી લગાવવાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે, જેનાથી ઘરમાં ધનહાનિ થઈ શકે છે. સાવરણીને ગંદકી સાફ કરવાનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ સાંજના સમયે લગાવવાથી નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. જેઠ મહિનામાં એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દિવસના પહેલા હિસ્સામાં સફાઈ અને અન્ય કાર્ય કરવામાં આવે. જો સાંજના સમયે સાવરણી લગાવી જરૂરી હોય તો તેને સાફ કરતા સમયે ધ્યાન રાખવું કે ત્યારબાદ ઘરમાં કોઈ વિશેષ પૂજા અથવા લક્ષ્મીજીનું વ્રત ના કરવામાં આવે, જેથી માહોલ સકારાત્મક બન્યો રહે. જેઠ મહિનામાં રીંગણનું સેવન કરવાથી બચવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે માનવામાં આવે છે કે રીંગણનું સેવન આ મહિનામાં શરીર માટે હાનિકારક થઈ શકે છે અને આ વિશેષ કરીને સંતાનના સ્વાસ્થ્ય માટે પણ પ્રતિકૂળ માનવામાં આવે છે, કારણ કે રીંગણમાં તાપ અને વાતનો પ્રભાવ વધારે હોય છે, જે શરીરમાં ગરમીની સમસ્યાને વધારી શકે છે. તેના સિવાય રીંગણનું સેવન પાચન તંત્રને પણ પ્રભાવિત કરી શકે છે, જેનાથી શરીરમાં કમજોરી અને થકાવટ અનુભવી શકાય છે. ખાસ કરીને ગરમીના આ મોસમમાં શરીર પહેલાથી જ પરસેવો અને ગરમીથી પ્રભાવિત હોય છે. આમાં રીંગણ જેવા ગરમ ખાદ્ય પદાર્થોનું સેવન કરવાથી શરીરની સ્થિતિ ખરાબ થઈ શકે છે. આ મહિનામાં હલકા, ઠંડા અને સુપાચ્ય ભોજનનું સેવન કરવું વધારે સારું રહે છે. જેઠ મહિનામાં તલનું દાન અત્યંત શુભ માનવામાં આવે છે. તલને સંસ્કૃતમાં તિલના નામથી ઓળખવામાં આવે છે અને તેને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તલનું દાન અકાળ મૃત્યુના સંકટને પણ ટાળી શકે છે અને આ ભગવાન વિશ્વની કૃપા પ્રાપ્ત કરવાનો એક સશક્ત ઉપાય છે. વિશેષ કરીને જો તમે જીવનમાં કોઈ પ્રકારની કઠિનાઈ અથવા સંકટનો સામનો કરી રહ્યા છો, તો તલનું દાન કરીને તમે તમારા જીવનમાં ઉર્જાનો સંચાર કરી શકો છો. તલનું દાન કરવાથી ના માત્ર પુણ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ આ તમારા કર્મોનું પણ નિવારણ કરે છે.
આ મહિનામાં તલના લાડુ બનાવીને અથવા તલના તેલનું દાન કરવું વિશેષ રૂપથી શુભ અને ફળદાયી હોય છે. મિત્રો, જેઠ મહિનામાં ખાનપાનમાં વિશેષ સાવધાની રાખવી જોઈએ, કારણ કે આ મોસમ ગરમીનો હોય છે અને શરીરમાં ગરમી અને વાતનું સંતુલન બગાડી શકે છે. આ મહિનામાં મસાલેદાર, તળેલા, ગરમ આવી વસ્તુઓનું સેવન કરવાથી બચવું જોઈએ, કારણ કે આ શરીરમાં વધારે ગરમી ઉત્પન્ન કરી શકે છે, જેનાથી પાચન સમસ્યાઓ અને પેટની પરેશાનીઓ થઈ શકે છે. લસણ અને રાઈ જેવી ગરમ ચીજોથી પણ આ મહિનામાં દૂર રહેવું જોઈએ, કારણ કે આ ગરમ તત્વો શરીરમાં વધારે ગરમી પેદા કરે છે, જેનાથી શરીરનું સંતુલન બગડી શકે છે. આ સમય પચવામાં હલકા ખોરાક અને ઠંડી વસ્તુઓનું સેવન કરવું કાયદાકારક હોય છે. આ મહિનામાં વધારેમાં વધારે પાણી પીવું જોઈએ, કારણ કે પાણી તમારા શરીરને હાઇડ્રેટેડ રાખે છે અને શરીરને શીતળતા પ્રદાન કરે છે અને ગરમીના પ્રભાવને ઓછો કરે છે. જેઠ મહિનામાં ઉચિત આહાર અને યોગ્ય જીવનશૈલી અપનાવીને ના માત્ર આપણી સેહતને બનાવી રાખી શકે છે, પરંતુ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ પ્રાપ્ત કરી શકીએ છીએ. આ મહિનામાં જરૂરિયાતમંદોને છત્રી જેવી વસ્તુઓનું દાન કરવું, આ કાર્ય તમારા પુણ્યને વધારે છે. કોઈ ગૌશાળામાં લીલી ઘાસનું દાન કરવું અને ગાયોનું ધ્યાન રાખવું, ગાય માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ વિશેષ હોય છે. આ કાર્યો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ લઈને આવે છે. સાર્વજનિક જળ વ્યવસ્થા. પાણીથી ભરેલા ઘડા, સત્તુ, તરબૂચ અને ઠંડી વસ્તુઓનું દાન કરવું. ગરમીના મોસમમાં આ દાન તરસ્યા રાહગીરો અને ગરીબો માટે અત્યંત ઉપયોગી હોય છે. આ કાર્ય તમને પુણ્ય અને શાંતિની અનુભૂતિ કરાવશે. આ મહિનામાં તેલનો ઉપયોગ શરીર પર ના કરવા જોઈએ. જેઠ મહિનામાં ગરમી વધારે હોય છે અને તેલ શરીરમાં ગરમી વધારી શકે છે. આ નિયમ પાલન કરવાથી તમારી શારીરિક સ્થિતિ પર સકારાત્મક અસર પડે છે. જો કોઈ વ્યક્તિ તમારી પાસે પાણી માંગે અને તમે પાણી હોવા છતાં પણ ના આપો, તો આ માતા લક્ષ્મીને અપ્રસન્ન કરી શકે છે. જેટલું શીતલ જળ તમે દાન કરશો, એટલી શીતળતા તમારા જીવનમાં આવશે. આ ના માત્ર બીજા લોકો માટે લાભકારક થાય છે, પરંતુ તમારા જીવનમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. જેઠ મહિના દરમિયાન આળસને પોતાના ઉપર હાવી ન થવા દેવી જોઈએ.
ગરમીના કારણે શરીરમાં થકાવટ અનુભવ થાય છે, પરંતુ આપણે દિવસના સમયે ઊંઘવાથી બચવું જોઈએ. આળસથી બચવા માટે સવારે જલ્દી ઉઠીને આખો દિવસ સક્રિય રહેવું. જેઠ મહિનામાં જેટલા વધારે સક્રિય રહેશો, એટલી વધારે સકારાત્મક ઉર્જા અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી પાસે રહેશે. વ્યાયામ, યોગ અને ધ્યાન જેવી ગતિઓને તમારી દિનચર્યામાં સામેલ કરવી, જેથી માનસિક અને શારીરિક ઉર્જા બની રહે. આ મહિનો તમારામાં ઉત્સાહ અને જીવંતતાને વધારવા માટે એક અવસર હોય છે. મહાભારતના અનુશાસનમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ જેઠ મહિનામાં એક સમયે ભોજન કરે છે, તે ધનવાન અને નિરોગી રહે છે. આ વિશેષ રૂપથી સ્વાસ્થ્ય અને સંયમિત જીવન જીવવાની પ્રેરણા આપે છે. એક સમયે ભોજન કરવાથી શરીરને યોગ્ય પાચન મળે છે અને ઉર્જાનું સ્તર સ્થિર રહે છે. જો તમે દિવસભરમાં એક વખત ખાવ છો, તો એ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું રહે છે. શરીરના વિકાર પદાર્થોને બહાર કાઢે છે અને તમારી અંદર શાંતિ અને સંતુલન બનાવી રાખે છે. તેથી જો સંભવ હોય તો આ મહિનામાં એક ટાઈમ ભોજન કરવું. જેઠ મહિનામાં આપણે ધન અને સમયની બરબાદીથી બચવાની આવશ્યકતા હોય છે. આ સમય જીવન અને પોતાના કાર્યોમાં પ્રગતિ કરવાનો છે. ધ્યાન રાખો કે જો તમે અનાવશ્યક ખર્ચાથી બચો છો અને સમયનો યોગ્ય ઉપયોગ કરો છો, તો માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે રહે છે. આ મહિનામાં દરેક કાર્ય સમજી વિચારીને કરવું અને કોશિશ કરવી કે તમારું દરેક પગલું તમારા જીવનને સમૃદ્ધિ તરફ લઈ જાય. સંયમિત જીવન અને કડી મહેનતથી જ તમે તમારી કિસ્મતને વધુ સારું બનાવી શકો છો. જેઠ મહિનાનો સ્વામી મંગળ છે અને આ મહિનામાં ભગવાન હનુમાનની પૂજાનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે આ મહિનામાં હનુમાનજીને ભગવાન શ્રી રામથી મુલાકાત થઈ હતી. હનુમાનજીની પૂજાથી શક્તિ, સાહસ અને સફળતા પ્રાપ્ત થાય છે. હનુમાનજીની ભક્તિથી તમારા જીવનમાં દરેક પ્રકારની પરેશાનીનું સમાધાન થઈ શકે છે. આ મહિનામાં વિશેષ રૂપથી હનુમાન ચાલીસાનો પાઠ કરો અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે હનુમાનજી સામે પોતાની શ્રદ્ધા અર્પિત કરવી. આ મહિનામાં બાલ ગોપાલનો અભિષેક કરવાનું અત્યંત મહત્વ હોય છે. બાલ ગોપાલને માખણ મિશ્રીનો ભોગ અર્પિત કરો અને ભગવાનને ચંદનનો લેપ લગાવો. આ પૂજા શાંતિ, સમૃદ્ધિ અને આશીર્વાદનો એક શક્તિશાળી ઉપાય છે.
બાલ ગોપાલના દર્શનથી તમારી તમામ મનોકામનાઓ પૂરી થાય છે અને તમારા જીવનમાં આનંદ અને સુખનો સંચાર થાય છે. આ મહિનામાં આ વિશેષ પૂજાથી ન માત્ર તમારા ઘરમાં સુખ શાંતિ બની રહે છે, પરંતુ ભગવાન કૃષ્ણની કૃપા પણ મળે છે. પશુ પક્ષીઓ માટે પાણી. જેઠ મહિનામાં ગરમીના દિવસોમાં પશુ પક્ષીઓ અને જીવજંતુઓ માટે પાણીની વ્યવસ્થા કરવી અત્યંત આવશ્યક છે. તમારે સુનિશ્ચિત કરવું જોઈએ કે પશુ પક્ષીઓ માટે પાણીનો પ્રબંધ કરવામાં આવે. આ દાન ન માત્ર જીવોની મદદ કરે છે, પરંતુ તેનાથી પુણ્ય પણ મળે છે. બીજાઓની સેવા કરીને તમે તમારા જીવનમાં સકારાત્મકતાને વધારી શકો છો. ગરમીમાં ઠંડા જળનું દાન કરવાથી તમારી અંદર શીતળતા અને શાંતિનો આભાસ થાય છે. આ સરળ અને મહત્વપૂર્ણ ઉપાયોથી તમે જેઠ મહિનાને શુદ્ધતા અને સમૃદ્ધિથી ભરી શકો છો અને જીવનમાં સકારાત્મક બદલાવ લાવી શકો છો. મિત્રો, આજની આ જાણકારી તમને કેવી લાગી તે કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને આજની આ વિડિયો તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેજો. અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.